હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો અત્યારના કેટલા વાગ્યા છે? પોણા છ થયા છે. તો જો આજે મારે પેક બધું કરવાનું છે, મારું બેગ પેક, કેમ કે આજે પાછા આપણે ફાઇનલી રિટર્ન ઘરે જવાના છીએ કુતિયાણા, આપણા ઘરે પસવારી. તો હું આવી એને આઠ દિવસ થઈ ગયા, તો આજે આપણે પાછા રિટર્ન વયા જવાના. તો જો આટલા બેગ તો મેં પેક કરી લીધા છે, હજી થોડાક બેગ પેક કરવાના છે. એટલે કેટલા બધા બેગ થાય અહીંથી મારે લઈ જવાના, કેમ કે એટલી મેં શોપિંગ જ એટલી બધી મેં કરી છે ને, વાત પૂછો મેં એટલી શોપિંગ કરી છે, સાડીઓ ને કુર્તી ને એવું બધું છે. તો હાલો આપણે ફટાફટ પહેલાં બેગ પેક કરી લઈ અને સાંજે આપણે અગિયાર વાગ્યાની બસ છે, તો અહીંથી આપણે અગિયાર વાગે પાછા રિટર્ન મળશું. તો ત્યાં સુધી તમે પણ બધા કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે હવે સાડા આઠ ને અમે પણ ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ. આજે તો મારો છેલ્લો દિવસ હતો, તો પછી પપ્પાએ છે ને રસ મગાવ્યો હતો, રસ ને રોટલી બટેકાનું શાક બનાવ્યું હતું. તો જો અમે જમી કારવીને ફ્રી થઈ ગયા છીએ. હવે મારે ઠેઠ અગિયાર વાગ્યાની બસ છે, તો એ તો સાડા આઠ થયા, તો અગિયાર વાગ્યા સુધી રાહ જોવાની હવે બસની. તો જો બધા મારા બેગ પણ પેકિંગ થઈ ગયા છે. તો મારા બેગ પાંચ બેગ છે, હું તમને બધા હમણાં બતાવું. પાંચ બેગ છે મારા. આ જો શેટી ઉપર પડ્યા એક બે ત્રણ ચાર ને પાંચ છે ને, આટલા બધા બેગ છે મારા. જો તો આટલી વસ્તુ મારે લઈ જવાની છે. તો હવે જાય ત્યારે આપણે પાછા મળશું, ત્યાં સુધી તમે પણ બધા કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા આગળ. તો હાલો ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો છે સાડા દસ ને હવે જાય છે અમે ખામરેજ, અડધી અડધી કલાક જ થઈ જાય. તો જઈએ હવે આપણે ખામરેજ. જો મારા પપ્પા આવે મને મૂકવા, ઠેલા લઈ પપ્પા આવે છે મૂકવાને. બા હું જાઉં, આવજો. ઠેલા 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 નકરા ઠેલા જ લઈને જવાનું છે આપણે. આવજો બડી, હોને ઉપાધિક ન કરતા કાંઈ. હાલો તો આપણે જાય પાછા ખામરેજ જઈને મળશું આપણે અહીંથી નજીક. મારા ઠેલા નથી ઉપડે એમને કર. તો ફાઇનલી અત્યારે આપણે બસમાં બેસી ગયા છે ને અમારે યદુનંદન બસ છે. તો પપ્પા મને મૂકવા આવ્યા હતા, તો એ પણ મૂકીને વયા ગયા છે ને હવે આપણે પણ બસમાં બેસી ગયા છે. તો જો અમારું હજી તો ખામરેજ જ છે, હજી ખામરેજમાંથી ઠેક ક્યારે ઠેક બહાર હોય તો નીકળશે. આજે એકલા જવાનું છે, આવી હતી ને ત્યારે એકલા જ આવી હતી બસમાં, અત્યારે એકલા જ જવાનું છે મારે બસમાં. ટ્રાફિક એટલી હોય ને વાત પૂછો માં, જો આટલી બધી ટ્રાફિક છે. તો આપણે સવારે તો સવારે ઠેક ક્યારે પહોંચશું હજી તો. હાલો હોટલ આવશે ત્યારે આપણે પાછા મળશું. તો ત્યાં સુધી આપણે બધું આરામ થોડીક વાર આરામ કરી લઈએ અને પછી જ્યારે હોટલ આવશે ને ત્યારે આપણે પાછા મળીશું. તો ફાઇનલી હોટલ આવી ગઈ છે. તો હાલો આપણે જઈએ નીચે. હું તો એમ તો હું જમીને આવી હતી, અગિયાર વાગ્યાની બસ હતી એટલે. તો હાલો આપણે જઈએ નીચે ને આ એક વસ્તુ લઈ આવી જમવાની, ભૂખ લાગી છે હવે. કેટલા સાડા બાર, એક એક વાગવા જેવું થઈ ગયું. એટલે હાલો જઈએ નીચે, હોટલ આવી શકે.
लगे हाथ नई कार भी ले लो, उसी लोन से। नो, लोन लिए गए काम नहीं लगा। समय से।
તો ફાઇનલી હું બધી વસ્તુ લઈને આવી ગઈ. તો આજે મેં પહેલી હોટલ એવી જોઈ કે અહીંયા વીડિયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે. તો મેં ખાલી બહારનું શૂટિંગ ઉતાર્યું, અંદર જાતી હતી ને તો એક ભાઈએ કીધું, આજે હોટલવાળા હતા ને કે વીડિયો ઉતારવાની મનાઈ છે. તો મેં ફર્સ્ટ વખત એવું જોયું કે આ વીડિયો શૂટિંગની મનાઈ છે. તો જો હું છે ને મકાઈ લાવીશું, એટલે મકાઈની આ પોપકોર્ન લાવીશું, એક પોપકોર્ન લઈ આવી છું, એક મટકા આઈસ્ક્રીમ લઈ આવીશું, બસ બીજું તો કાંઈ લઈ આવી નથી. તો આટલી વસ્તુ લઈ આવું. તો મને અને આમ અફસોસ થયો કે આ પહેલી હોટલ એવી છે કે ત્યાં અંદર વીડિયો શૂટિંગ ઉતારવાની મનાઈ હતી. એટલે મેં આમ અંદર આમ હોટલ હતી મસ્ત, પણ આમ વીડિયો ઉતારવાની મનાઈ હતી શૂટિંગની. હાલો આપણે ખાઈ લેવી. મટકા આઈસ્ક્રીમ છે એમને આમ પોપકોર્ન. હાલો બધા ખાવા માટે. તો ફાઇનલી અત્યારે મસ્ત મજાની મોર્નિંગ પણ થઈ ગઈ છે અને અત્યારના કેટલા વાગી ગયા છે ખબર? અત્યારના વાગ્યા છે સાડા છ અને હવે અમે ચોટીલા પોગવા આવી ગયા છીએ. તો હું તમને હમણાં ચોટીલાનું મંદિર બતાવું, અહીંથી તે સામું જ દેખાય છે. અને પાછી બીજી હોટલ ક્યારે આવી ને મને કાંઈ ખબર જ નથી. હું તો હોઈ ગઈ હતી, એટલી નીંદર આવતી હતી ને કે બીજી હોટલ ક્યારે વહી ગઈ એ જ નથી ખબર. તો હમણાં અંજવાળું આવ્યું તો મારું ઊંઘ ઉડી ગઈ. તો અહીંયાથી જો ચોટીલાનો ડુંગર છે ને સાવ સામે જ દેખાય છે. હાલો હું તમને બધાને છે ને બતાવી દઉં. આ ચોટીલાનો ડુંગર છે. તો ફાઇનલી અત્યારે વાગ્યા છે અગિયાર, સાંજના અગિયારની બેઠી હતી તો અત્યારે અગિયાર વાગે ભોગીને જય હામ આવ્યા હતા લેવા કુતિયાણા. થાકી ગઈ, બહુ તડકો છે બાપા.
તડકા ધૂમની કા
હાલો હજી અંદર આપણે આરુની બધા આપણી રાહ જોવે છે, મમ્મીને આરુને આપણે જઈએ અંદર હવે.
બહુ રોકાણ કા.
આ આઠ દી રોકાણે કે બહુ રોકાણે બોલો, જ્યાં હજી મહિનો દી રોકાણા હોય તો શું થાય?
હા, જો હારું સામે ઉભે
મમ્મી રોટલા કરે, આરું જોવે છે, માં અહીંથી ફયા ગયા ઢાળિયામાંથી બહાર હુવા. આવડી બિચાકડી જેની બાંધેલી છે, જો જો જેની આરું આરું નો નો બસ, પણ હું આવી ગઈ, હું આવી ગઈ બસ નો. મમ્મી હું આવી ગઈ.
ના ખાવ તું લે.
કોઈ હામું નથી આવતું બોલો લેવા જતો
તો હું તો રોટલા કરું હતી.
દીનો ભાઈ નથી આવતો.
ભાઈ નો તડકો લાગ્યો છે.
હા થાકી ગઈ, થાકી ગઈ.
હા, જા મારો હું તાવ ઉતારી નાખું અહીંયા કરી.
મમ્મીને રોટલાય થઈ ગયા છે, મમ્મીએ રોટલાય કરી નાખ્યા. ભાઈ પાઈ દેવાનું અંદર. હામું આવતા હું બળ પડે હે?
ઠેલા લઈ આવવાનું.
હું થોડોક કહેતો, એટલા ઠેલા લેવાનું હું થોડોક કહેતો કે ના.
હું હા મુઠો અવાય ને સુરત થઈને ખાસ પછી ને કે ફોન નથી આવ્યો.
સારું,
પછી અત્યારે હું આવીને તો આમાં ઠેલા લેવાનું આવ્યો છે.
તારે ઉપાડવાના હોય.
અવાજ આવો જ છે જોજો અમારે ઓ આજે પછી હું કહેવો ને તમને. હા, તો એમ થાય ને પછી અમારે જોઈ જાય. હાલ તો આપણે છે ને પહેલાં ફટાફટ આપણે હવે બેગ ને એવું બધું આપણે મેકી એ બધું ઠેલા ને બેગ ને એવું ફટાફટ ફ્રેશ થઈ જાવી. જો સમજો આ બેગ કેટલા, હું પાંચ બેગ લઈ આવીશું. હાલ ફટાફટ આપણે ફ્રેશ થઈ જાવી અને પછી બધી વસ્તુ મમ્મીને આપણે બતાવીશું ખાઈ પીને નિરાતે જમીને. આરુડી આરુડી. તો ફાઇનલી અત્યારે અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ ને હવે જો મમ્મીને બધી વસ્તુ બતાવું છું. મમ્મી ફ્રીજ ખબર હાલો જોતા જાઓ પછી હા એમનો કે સારું નથી એમ.
હમ. સારું, અસલ છે કલર એમ
આ મારી હાડી
કવર ને મારે હાડી જો દેખાય ને મને. રમિતાબેન ને આવું સુરત
બે સેમ જ સેમ હાડી છે. મમ્મી કેવી લાગી?
અસલ. બીજી કઈ હું આ જોઈ લઉં.
આ બીજાની મગવેલી હાડી.
એ કેમ જાની કાકી છે બીજી
હા એની છે. આ એની બે હાડી
યાદ રાખજો.
એમાં નાખ દો. આ હીરી બેની છે, પાછી એમાં નાખી દેજો. આ મારી છે. મમ્મીને સરપ્રાઈઝ આવી કે જોઈએ આમાં એવું રિએક્શન આવે ને મમ્મીનું આ હાડીમાં. એ તો એની ઉપર આનું મેં ઉપર ભલે પડી પછી હું રાખી
નામ લખું છું.
અમારી હાદી સિમ્પલ આ હાડી જો હાદી ને હાવ સિમ્પલ બ્લુ કલરની
અસલ છે.
હે ને, કાપડ હારું મસ્ત. એમાં રિએક્શન શું આવ્યું મમ્મીનું?
સારી છે એમ.
આમાં મારી કુર્તી હે,
તને ગમે એ લેવાનું હોય, મારે તો એમાં પછી કહું કે મને નથી ગમતો તો મારે શું કામ? હા
એક આ કુર્તી.
હા, આનો કલર અસલ યાર. સાડીનો તો મને કંઈ નથી ગમતો. આ કલર મસ્ત લાગે.
ઓકે
કુર્તીના કલર હશે, સાડીના તો નથી બહુ
તો હારું. હાડી ક્યાં આપણે ખાયામાં પહેરવાની હે.
એને પહેરવાની.
હા કુર્તી પહેરવાની હે. હજી આમાં હે કાંઈક પેન્ટ ટોપ હે. હમ હાલે ને આ પેન્ટ એની યારે ઢગલો જ કરી દીધો.
અસલ.
હવે જો આજ હવે આમાં આવે છે આપણે જઈના ને ભાઈના બેના કપડાં, એના જ બધાયથી મોંઘા આવ્યા મારા કરતા તો બેયના.
એ તો એને બેને એને એને જોવાનું કલર ને
ભાઈ તો વયો ગયો બાર, હવે જઈ તો પછી લે. આ જઈનું ટી શર્ટ
એનો કલર એકલો છે. ઓલો બા જારીથી જોવે એ કે મારો કલર ગમે તો જાવ, નકર ન જાવ.
એક આ એક આ કલર છે, આને સેજ હોવું જોઈએ. આ ભાઈનું
એ તો ડોકી હલાવે. ના ના, અસલ છે જી,
હું મોઢું કરે. આનું કાપડ તો જો મસ્તીનું.
કલર એ અસલ લાગી.
ભાઈને કઈ કલર નો ગમ્યા બોલો.
એ કઈ કલર ન ગમ્યો ભાઈ ના હોય
તો થયું બીજું હું કા. હા પેન્ટ
તે તો કીના દેવા જા હોય.
આમાંથી બે ને જી કલર ગમે નહીં રાખવાના.
એ તો કાળો જ રાખીએ
આમ કાપડ સારું છે ને મસ્તીનું. એક આ છે, બ્લુ છે, ગ્રે છે ને એક આ લીલા જેવું છે.
કલર. જયેશ ગ્રે જયેશ ને દઈ દીધું, ભાઈને મેરી બહુ થાય.
હે ને મસ્તીનું કાપડ. હાલો આ બધા કપડાં બધા પૂરા. હવે એક સાઈડ આમ જવા દે. આ રૂમાલ,
હા, એ સબ હું રેવા દે.
આ ફ્રીજનું કવર,
સારું લે.
આ તો હું લઈ આવી ઘરેથી ને. આ રસે ઘણા ત્યારે બાંધવાનું.
કાંઈ ગયા એ તો લાઈટ ગેસ ઉપર હવે કરે ચૂલા ને
આ સમજી રાખવાનું ડીમાર્ટમાંથી લઈ આવી, ડીમાર્ટમાંથી.
હવે એ નો કે તારી મેગી હો, એ મોટી,
એ તો બતાવવી પડે ને.
એ મોટી તારે
એક આરે એક ફ્રી હતી, લઈ આવી. આમાં ઓફર હતી ને તો
ખાટા રહી ગયા.
એટલે જ લઈ આવી. આમાં એક આરે એક ફ્રી છે કોલગેટ.
હવે રેવા દે.
બધી એક આરે એકમાં જે ફ્રી વસ્તુ આવે ને એ બધું જ ઉપાડી આવી. ખાવાની વસ્તુ છે.
ફ્રી આવે ઝઘડી આવી કે
હમ આમાં સોસ ને ક્રીમ છે. અમારે પૂરી નહોતી પડતી તો મોટા પડીકા લઈ આવી.
પાઉં હારી હારી લાવશે.
હા હારા હારા હતા.
હવે રેવા દે.
આમાં ચટણી હળદર ને એવું છે, આમાં જીરું છે, બસ એટલી વસ્તુ છે. અને હજી એક મેઇન વસ્તુ છે. હવે મેઇન વસ્તુ છે ને કાચની છે.
ખૂટા ન હોય તો હાથ ન કર. વાઈટ કા
આપણે સહી માર્યા છે.
શિયાળ છે. હા, બે તો ફોડી આવી મેં, સો હતા.
આપણે આપણે સો હતા, આપણે સો હતા, અમે બે ફોડ નાખ્યા. શેર ગયા હવે.
હવે આમાં સા પીજો તમે ભાઈ ને જે અણે. તો જો આ ત્રણ કપ લઈ આવી. હા, પીધા રાખજો ત્રણે એક એક ભરી ભરીને.
આમ થાય ફૂટી જાય.
એ હાન થાય તો પોતી થોડા જાય. આમાં છે ગ્લાસ પેકિંગ કરીને લાવશે છે ને. ચાર આવા ને ચાર આવા. આ બે ફોન નાખ્યા ને આ બે ફોન નાખ્યા, સો સો હતા.
હજી આમાંથી ઓછા થાય.
આમાંથી હવે ન થાય ને ઓછા. આટલી વસ્તુ, એટલી બધી વસ્તુ લઈ આવી છું. હાલો તો ફાઇનલી બધી વસ્તુ બતાવી દીધી છે. આટલી વસ્તુ લઈ આવી હતી. હજી મારે બધી હરખી ગોઠવવી જોઈએ ને તો હે મમ્મી, આટલી બધી વસ્તુ હજી બધી હરખી ગોઠવવી જોઈએ ને?
ગોઠવા કર્યો.
મમ્મી તમે ખાઈ ખાઈ મને કરવા લાગો.
એ અમારું ગોઠવેલ તમને ન ગમે.
ઓહો હો હો, મારે જ બધું કરવું જોઈએ.
એ આ બધું ફ્રીજમાં જ મૂકવાનું છે તારે. જો ને એવડા કોથળા લાવી દી.
હાલો હવે ફટાફટ હું બધી વસ્તુ ગોઠવી દઉં, મળીએ પાછા. નાસ્તો આખો દિવસ મારો હંધો સામાન ગોઠવામાં જ વયો ગયો. તો અત્યારે હાલો હવે મા માટે જો પેંડા લઈ આવી છું. એ મને કહેતા હતા ને કે મારી હાટું પેંડા લઈ આવજે, તો જેને હાટું પેંડા લઈ આવી છું. એને મસ્તીના, હા મસ્ત સ્મેલ. હાલ આપણે દેતા આવી માને ને મા પાસે આટો પણ મારતા આવી. માં, હું આવી ગઈ. એમાં માં નથી જવાબ. એમાં માં માં એમાં બોલતા નથી, ન કરું નિકાલો કરતા.
હરખા બેસી જાઓ, હરખા બેસી જાઓ એમ કહું.
રેવા દે, મૂડ નથી, રેવા દે, રેવા દે, ફૂડાઈ દે.
હું એમ કહું કોમામ ન થઈ ગયા ને.
માં હું આવી ગઈ. એમાં પેડા ખાવા.